Hello, good evening friends, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આજે નવો વ્લોગ ચાલુ કર્યો છે આપણે સાંજના 9:30થી. જો કે વ્લોગ ચાલુ કરવાનું કોઈ રીઝન નહોતો, પણ આજે અમે બધા ભેગા થઈએ છીએ ગ્રુપમાં, સ્કૂલ ફ્રેન્ડ્સ, તો ત્યાં જઉં છું અને ત્યાં જઈને અમે બધા કેવી મોજ કરીએ છીએ એ બતાવું તમને. અને એ પર્પઝથી જ આજે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બતાવું તમને બધાને. અમે જઈએ છીએ અત્યારે રિંગ રોડ. અમારા મહાનગર બધા અહીં બેઠા છે. હેલો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો અમારા બધા સ્કૂલ ફ્રેન્ડ, હાર્દિકભાઈ, સંદીપભાઈ, ધવલ, ચિરાગ, ખાસ મિત્ર અમારા. ઓકે, સારું, ચાલો મળીએ.
બોલ ને, શું હાલે છે કે શાંત?
એવો ને એવો છે કે?
અરે એવો ને એવો. પછી મેં શું કે છે કે શેર બજારનું
ઈ એને કહેવાય ને, એને કીધું હું કરશો નક્કી કરી લે.
નક્કી બહુ સારું. મેં કીધું કેટલું સારું છે કે 2 વર્ષ 2.5 કરોડ રૂપિયા કાઢ્યા કે.
વાહ, ગોયા પહેલેથી. હાલો, હાય.
હાય હાય.
હાલે ધવલા, બોલ ને, તને અલગથી કહેવાનું.
અરે મારે વાત નથી, મારે ક્યાં કેવું અત્યારે?
તારા કળતર લગન એટલે આટો કરી દીધો છે તારા.
કળતર આરા ખાલી થઈ ગયું છે મારે.
શું ખાલી થઈ ગયું છે?
સાપરું.
હતું પેલા.
ઈ તારા સાપરાની વાત નથી કરતો, મારા વાત.
કેવી થઈ તને વાંધો? તમે તારા બાપાએ તને 4 લાખની ઉઘરાણી છે, અમે કેવી થઈ તને વાંધો? જોયું આજ્ઞા. તો હવે બધા બેઠા છીએ અને સાની મોજ લઈ છે. હાલો ભાઈ,
ગરમા ગરમ ચા.
ગરમા ગરમ ચાય, હવેલીની ચાય.
ગરમા ગરમ ચાય, હવેલીની ચાય.
બોર્ડ બતાવ.
સંદીપભાઈ, ધવલભાઈ, ચિરાગભાઈ
ભાઈ ખોખરિયા દે.
અને આ છે હાર્દિકભાઈ. હાય, હવેલીની મોજ. હવે પછીનું છે,
ઊભો થાય, આને ઊભો થવા દે, ઊભો રહે.
હવે પછીની મીટિંગ આપણે આવતા
આવતા શનિવારે.
આવતી
શનિવારે. શનિવારે પાકું ને?
હા, શનિવારે.
આ સમય મળે તો શનિવારે રાખ.
સમય મળે કે શનિવારે કે બધાને હજી નક્કી નહીં? એટલે હવેની મિટિંગ આપણે આવતા શનિવારે રાખશું. જોકે નક્કી નહીં, આ બધા લોકોનો મહાનુભાવો છે, આપણે મળે ન મળે, મોટા માણસો છે, કદાચ નક્કી ન કહેવાય. હાર્દિકભાઈ છે, સંજયભાઈ છે, સંદીપભાઈ છે, સોરી, ધવલભાઈ તો ગમે ત્યારે મળતા જ હોય, કારણ કે રૂખાલામાં
મસાલા પાપડ.
મસાલા પાપડ. સારું, ચાલો ફ્રેન્ડ્સ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ બધાને. હવે મળીશું નવા વ્લોગ સાથે નવા અંદાજમાં. ઓકે, સારું, ચાલો, બાય બાય. તો ફ્રેન્ડ્સને મળીને હું આવી ગયો ઘરે અને ઘરે આવતા થઈ ગયું લેટ, વાગી ગયા છે 12:30. તો હવે ફરી મળીશું નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.